હેલો મિત્રો, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં છો આપણા બ્લોગની અંદર? તો આપણે આજ જવાનું છે ભાઈના લોડર મારવા જવાનું છે બાવળના, આપણે કાંટાને એવું બધું એક બાજુ નાખવાનું છે અને જવાનું છે. પછી જવાનું છે આપણે ગટર કરવા, ટ્રેક્ટર યારે લેતું જવાનું છે. આપણે જઈએ. જો આપણે નીકળી ગયા છે, અમારે કેનાલ આવી ગઈ છે. જો તમે, કેનાલ આવી ગઈ છે, ટાઈટ ફૂલ બાકાજી કી બોલાવે છે સવાર સવાર. હેલો મિત્રો, જો આપણે અહીં ગટર કરવાની છે, એટલી ગટર કરી નાખી છે. જો આપણે આથી ફેરા ભરવાના છે. આપણે પાણીની ગટર છે. જો આપણે ટ્રેક્ટર રિવર્સ મારે છે મામા. આપણે જો અહીંયા ગટર કરવાની છે. જો આ રીતની આપણે હેલો મિત્રો, જો આપણે ઓલ્લા પણ હતા, ત્યાંથી આપણે અહીંયા ઓલ્લા ખૂણે હતા સાંભળ ઝાડવા પાસે, ત્યાંથી આપણે અહીંયા એટલે ઊંડી પગ્યા છે. જો ટ્રેક્ટર રિવર્સ મારે છે. તો આપણે તો આ પ્રમાણે પાણો ગટર કરવાની છે પાણીની, ન્યાર આવી ગઈ એટલે. હેલો મિત્રો, જો આપણે અંધારું થઈ ગયું છે તો એ મશીન ચાલુ છે. આપણે અંધારું થઈ ગયું જોવા તમે, તો આપણે મશીન ચાલુ છે. અહીંયા દાદાના ફેરા ચાલુ છે, આપણે સગન દાદાના. એના આપણે દોરીઓ બાકી છે. અહીં આપણે લગભગ અંદાજે અહીં કલાક દોઢ કલાક વહી જાય. તો આપણે આ રીતની ગટર ગણેલી છે. આ વાડીનો શેડો છે. ટ્રેક્ટર ખાલી કરવા ગયું છે, તમે જોવો ટ્રેક્ટર આવે છે.
હર્ષદભાઈ અમારે બાકા ચીકી બોલાવે છે ગટર. હર્ષદભાઈ કે મારે લગ્નમાં જવું છે, કે પાંચ વાગી જશે. તો હર્ષદભાઈ ગાય ગાય ઉપાડ્યું, સમ સમાટી બોલાવી દીધી. હર્ષદભાઈ મશીન કેવી લીધું છે. આજે હર્ષદભાઈ ગટર કાઢે છે. સમસમાટી બોલાવી દીધી છે.
હર્ષદભાઈ હર્ષદભાઈ ઠપ ઠપ કરે છે, ગારો પડતો નથી. ગટર એટલી ઊંડી કરી, એટલી ઊંડી કરીને ગટરમાં પાણી આવી ગયું. અમારા હર્ષદભાઈની ગટર છે. ફૂલ બાકા ચકી બોલાવી બોલાવી દીધી છે હર્ષદભાઈ. આ છે અમારા હર્ષદભાઈ. જોવો તમે, ગટર ગાળે છે. આ હર્ષદભાઈ લોડર ઊંચું કરીને એને ધક્કો મારી દીધો તો મશીન આવી ગયો. હેલો ગાઈસ, તો અમે આવી ગયા છે જેસીબી આંકવા અને અમારા હર્ષદભાઈ આંકે છે જેસીબી. આ છે અમારા હર્ષદભાઈ. અમારે આજ ગટર ચાલુ કરવાની હતી, એટલે એના માટે અમે ગટર ચાલુ કરી દીધી છે. હર્ષદભાઈ છે. હર્ષદભાઈ બાકાજી કે બોલાવે છે. કલાક ખૂણેથી અમે લાવ્યા છીએ ગટર, ઠેઠ એટલી એટલી વાડીએથી અહીંયા પુગાડી છે. હર્ષદભાઈ અમારે બાકાજી કે બોલાવે છે ગટર.
હર્ષદભાઈ કે મારે લગ્નમાં જવું છે કે પાંચ વાગી જશે, તો હર્ષદભાઈ ગાય ગાય ઉપાડ્યું, સમ સમાટી બોલાવી દીધી. અને હર્ષદભાઈ મશીન ખેંચી લીધું છે. હવે હર્ષદભાઈ ગટર ગાળે છે. સમસમાટી બોલાવી દે છે હર્ષદભાઈ. હર્ષદભાઈ હર્ષદભાઈ ઠપ ઠપ કરે છે, ગારો પડતો નથી. ગટર એટલી ઊંડી કરી, એટલી ઊંડી કરીને ગટરમાં પાણી આવી ગયું. અમારા હર્ષદભાઈની ગટર છે. ફૂલ બાકા ચકી બોલાવી બોલાવી દીધી છે હર્ષદભાઈ. આ છે અમારા હર્ષદભાઈ. જોવો તમે, ગટર ગાળે છે. આ હર્ષદભાઈ લોડર ઊંધું કર્યું, એને ધક્કો મારી દીધો તો મશીન આવી ગયો.